જય શ્રી કૃષ્ણ, જય માતાજી મિત્રો, તમારા બધાનું અમારા વ્લોગમાં સ્વાગત છે. અને જો અત્યારના સવાર સવારના હું અને દિનેશ હાલવા નીકળી ગયા. ગુડ મોર્નિંગ બધાને. એકદમ મસ્ત વાતાવરણ છે, જો બધા રોડ ખાલી છે અત્યારે. અત્યારે અહીંયા આવ્યા છે ચાલવા રેલવે સ્ટેશન પાસે, તો કામ ચાલુ છે એટલે અહીંયા બધા પાટિયા મારી દીધા. તો જો અત્યારે સવાર સવારમાં દિનેશ અત્યારે નાસ્તો કરે છે અને હું ભરું છું ટિફિન. ટિફિન બની ગયું. આજે બનાવ્યું ટીંડોળા બટાકાનું શાક ને રોટલી. Good morning.
Good morning. તો આવી જાઓ મિત્રો નાસ્તો કરવા. ચા ભાખરી, હું તો દૂધ પીવું છું, ચા બંધ કરી દઈએ હવે. પપૈયું, મરચું, પાપડી, બીજું ફરસાણ જોઈએ તો એ બી છે મિત્રો. આવો તારો મિત્રો નાસ્તો કરવા.
પપૈયું બનાવ્યું હતું અને ભાખરી ખવાઈ ગઈ છે. આ છે રોટલી ટિફિનની. તો ચલો ટિફિન પેક કરી લઉં. દિનેશની ટિફિન
તો મિત્રો આજે ટિફિનમાં છે ટીંડોળા બટાકાનું શાક અને રોટલી, છાશ.
અને હા અને ચા બનાવી લીધી ટીંડોળા બટાકાનું શાક. આ તો ઠરી જાય ને એ માટે ડીશમાં કાઢ્યું. તો આપણે ટિફિનમાં ભરી લઈએ. અને છાશની બોટલ, ફેન્ટા. વિદિશાબેન થાય છે તૈયાર અત્યારે સ્કૂલે જવા માટે. બે ચોટલા વાળવાના છે ને દીકો? તો જો હવે વિદિશાના બે ચોટલા વાળવાના છે, બે ચોટલા વાળી દો, પછી વિદિશાબેન જશે સ્કૂલે અને આપણે કરશું ઘરનું કામકાજ. અને આજે તો છે દિવાસો, એ વ્રત જીવવ્રતનું વ્રત. શંકર બાપાના મંદિરે જઈશું પછી થોડીક વાર પછી. તો હાલો વિદિશાના ચોટલા વાળી દો. અત્યારે દર્શન કરવા આવ્યા છે હું અને વિદિશા શંકર બાપાના મંદિરે. જ્યાં છે શંકર બાપાનું મંદિર નું મંદિર છે કૃષ્ણ ભગવાનનું. મસ્ત હિંડોળાના દર્શન છે, બતાવો. જો ભગવાનના હિંડોળાના દર્શન છે મસ્ત. હરિયાળી અમાસ છે એટલે આવા હિંડોળાના દર્શન છે. બાજુમાં છે કૃષ્ણ ભગવાનનું મંદિર, મસ્ત કાઢેલું છે. તો આજે તો છે દિવાસો અને રાતની રસોઈમાં આજે લાપસી બનાવવાની છે, માતાજીને ધરાવવાની હોય એટલે. અને આવતીકાલથી તો શ્રાવણ મહિનો ચાલુ થઈ જશે, શંકર ભગવાનનો શ્રાવણ મહિનો. હવે બધા તહેવાર ચાલુ. અમારે એવી કહેવત કહેતા કે દિવાસો સો પરબનો માસો દિવાસો. દિવાસો આવે ને પછી સો પરબ આવે, એટલે કે સો તહેવાર આવે.
શ્રાવણ મહિનો આવે એટલે રક્ષાબંધન, ફૂલકાજળી ને એ બધું ચાલુ, દશામાનું વ્રત ચાલુ, પછી સાતમ આઠમ. એ કાઠિયાવાડમાં તો સાતમ આઠમનો મોટા મોટો તહેવાર, બહુ જ મજા આવે સાતમ આઠમ ઉપર કાઠિયાવાડમાં તો. અને ઘણી દીકરીઓ તો શ્રાવણ મહિનો બેસે ને ત્યારથી નવા નવા લગ્ન થયા હોય ને એટલે સાતમ આઠમ કરવા આવી જાય. સાતમ આવે ને એટલે માવતરનું ઘર બહુ યાદ આવે. તો હાલો રસોઈ બનાવવાની છે અને મલાઈ જમાવી હતી એટલે ઘી બનાવવાનું છે, પછી લાપસી ને જોઈએ મગ ભાત કઢી બનાવીએ કે દાળ ભાત બનાવીએ કે રસોઈ બનાવી નાખીએ. ને વિદિશાબેન સ્કૂલેથી આવી ગયા એટલે એને જોઈએ છે ફોન. ફોન જોશે થોડીક વાર અને નાસ્તો કરશે. રસોઈ બનાવી લઈએ. તો જો આપણે રસોડામાં આવી ગયા છે અને મલાઈમાંથી ઘી બનાવવા મૂકી દીધું છે. જો માખણ કાઢીને અહીંયા થાય છે ઘી. હવે બનાવી લઈએ રસોઈ. અત્યારે બનાવું છું લાપસી અને આ લાપસીમાં આ વેલણથી ખાડા પાડવાના હોય, એને હલાવવાની ના હોય, આવી રીતના વેલણથી જ હલાવવાની હોય. થોડીક વાર પછી હલાવીશું. માતાજીને ધરાવવાની છે એટલે લાપસી બનાવો. હમણાં થોડીક વાર પછી એકદમ સરસ છૂટી થઈ જશે. અહીંયા આપણું આ મગનું શાક બની ગયું, પછી ભાતમાં ગરમા ગરમ ધુમાડા નીકળે છે, ભાતે બની ગયા અને અહીંયા બની ગઈ ગરમા ગરમ કઢી. હવે રોટલી બનાવવાની છે, લાપસી થાય છે. માતાજીના કંકુલા અને આ ચુંદડી કરી લીધી અને હવે માતાજીને છબી રાખી અને લાપસી ધરાવી દઈએ અને માતાજીની પૂજા કરી લઈએ. બે અગરબત્તી જોઈએ દીદી. જો અત્યારે માતાજીની પૂજા કરવાની છે. તો જો લાપસી થઈ ગઈ આવી છૂટી મસ્ત. અને અહીંયા થાળી કરી લીધી તૈયાર, મગ ભાત કઢી લાપસી અને રોટલી. તો ચલો મિત્રો જમવા. તો હાલો જમી લઈએ. મારે એકટાણું કરવાનું છે, એકટાણું કરી લઈએ. કેવું બન્યું જમવાનું? લાપસી ખાધી ને
હમ
મસ્ત બન્યું.
ચલો મિત્રો, લાપસી ખાવા.
તો મિત્રો, આજનો આ વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઈક જરૂરથી કરી દેજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. અને હા, એક યશવંતભાઈની કમેન્ટ આવે છે કે મારું નામ બ્લોગમાં લેજો, તો યશવંતભાઈ thank you comment કરવા બદલ અને અમારો વ્લોગ જોવા બદલ. અને જે પણ અમારો વ્લોગ જોવે છે એ બધાનો ખૂબ ખૂબ આભાર. Thank you so much બધાને જેણે અમારી ચેનલ લાઈક કરે છે, શેર કરે છે અને અમારા વિડીયો જોવે છે પોતાનો કિંમતી ટાઈમ કાઢીને. તો ફરીથી તમારા બધાનો ખૂબ ખૂબ આભાર. અને શંકર ભગવાનનો શ્રાવણ મહિનો ચાલુ થઈ ગયો છે, તો બધાને હર હર મહાદેવ. આવજો મિત્રો, બાય બાય.